પોરબંદરના ખંભાળિયા જામનગર હાઈવે પર મસમોટા ખાડા પડી જવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો આ બિસ્માર હાઈવેને લઈને રોડ પર અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે. વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર જામનગર નેશનલ હાઈવે પર સતત વાહનની અવરજવર રહેતી હોય છે, જેમાં ગત ચોમાસામાં ખૂબ જ મોટા ખાડા પડી ગયા હતા અને અવારનવાર જીવલેણ અકસ્માતો થતા હતા. હાલમાં જ બગવદર ભારવાડા ગામ વચ્ચે આવેલ લીરબાઈ પેટ્રોલ પંપ સામે એક બાઇક અને કાર વચ્ચે ખાડાને લીધે અકસ્માત સર્જાયો હતો, જેમાં મજીવાણાના એક આધેડનું મોત નીપજ્યું હતું. તેમના થોડા દિવસ પહેલા ભરવાડા ગામની ગોલાઈ પાસે ખાડાના લીધે પરપ્રાંતીય યુવકનું મોત નીપજ્યું હતું. ઉપરાંત નાના મોટા 4થી 5 અકસ્માતો થયા છે. મીડિયાએ તેમની ફરજ સમજી અને ગુજરાત ન્યૂઝમાં વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરતા તંત્ર સફાળે જાગ્યું હતું અને ખાડા પૂરવામાં આવ્યા હતા. પરંતુ આ કામમાં લોટ પાણી અને લાકડા જેવું થતા હાલ થોડા દિવસ પહેલા થયેલ માવઠાથી ફરી એ ખાડા હતા તેમના તેમ જોવા મળે છે.
વિરમ બેજા ગોરણિયા ભાઈ, આજ રોડ ઉપર હું ભંગ્યો, આ મારો આખો પગ ભાંગે પડ્યો, આ મોટરસાયકલ ભાંગે પડી, અને જવાબદારી કોણ લીધે? બરોબર? તો આ ખાડા પૂરે ગયા રોગા ને આ પાછો ઉખડી ગયો રોડ, બરોબર? તમે કહો ને કે આ બધા દવાખાનામાં જ અમારે રૂપિયા નાખવાના રહીએ ને, ખોટું હોય મારું?
એટલે આ તમે ક્યારે તમે પડ્યા હતા આપણે?
હે, હજી ત્રીજો જ છે બાપા.
આ કેટલા દી થયા? 2 દી પહેલા જ?
હા, આ જ ખાડામાં થાય, બરોબર?
હા હા.
આ જ ખાડા ઉપર ને આની જ મોટરસાયકલ આ જોવો, આખું બમ્પર ને દેખાડો એને તો જ ખબર પડે ને માણસને કે આ કી પીડ્યા તા. આમ મારા મકાનનું જો આ જ કામ હાલે. હા.
મારું નામ ખોટી રામ છે. હું લીરબાઈ ઉપર પેટ્રોલ પંપે કામ કરું છું. અહીંયા સામે જ આપણે માવઠાને કારણે ખાડા પડી ગયા છે. આ પહેલાં પણ એક વાર ખાડાને લીધે અકસ્માત થયેલ છે, તો પાછું એવું ન થાય એના માટે વહેલી તકે ખાડા તંત્ર રિપેર કરે તો સારું છે, કારણ કે અહીંથી હેવી વાહનની અવર જવર એ સતત ચાલુ હોય છે. અને હમણાં જ આગળ ને પાછું અહીંયા હમણાં 2 દી પહેલાં પછી એક ભાઈનું એક્સિડન્ટ થયેલ છે, એમને પાટો આવેલ છે. તો થઈ શકે તો વહેલું આ પાછું રિપેરિંગ થઈ જાય તો સારું.
મારું નામ છે સંજય ખૂટી. આ પોરબંદર જામનગર રસ્તો છે. પેટ્રોલ પંપની સામે પહેલા પણ ગાડા પૂર્યા હતા તો એને રિપેરિંગ કામ કર્યું હતું. પાછા માવઠાના હિસાબે પાછા બે ગાડા પડેલા છે. અહીંયા અકસ્માતનો ભય સર્જાય છે. તો તંત્રને નમ્ર વિનંતી કે પાછી વહેલી તકે ગાડાનું રિપેરિંગ કામ કરાવે, જેથી એક્સિડન્ટનો ભય ન રહે. એવી.